તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Swift ગાડી લઈને આવ્યો છું. 2021નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને જૂનાગઢ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 6,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ધાર તમારો ગુરુ ગયો હોય ગામ તરે તો કરજો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ઇનોવા ગાડી લઈને આવ્યો છું. 2007નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને જૂનાગઢ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ધાર તમારો ગુરુ ગયો હોય ગામ તરે તો કરજો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્વરાજનું ટ્રેક્ટર લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને ભુજ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરવી તો 4,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ટાટાનું છોટા હાથી લઈને આવ્યો છું. 2016નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને જેતપુર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ધાર તમારો ગુરુ ગયો હોય ગામ તરે તો કરજો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Fortuner ગાડી લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 8,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
જવન
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ધાર તમારો ગુરુ ગયો હોય ગામ તરે તો કરજો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક EECO સ્પોર્ટની ગાડી લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ચાર ઓનર છે. ગાડી તમને સુરેન્દ્રનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,20,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ધાર તમારો ગુરુ ગયો હોય ગામ તરે તો કરજો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક મહિન્દ્રાનો Scorpio S4 plus લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક વેગેનર ગાડી લઈને આવ્યો છું. 2008નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 75,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક બ્લેક Swift ગાડી લઈને આવ્યો છું. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે આપણે અગોલ ગામે આવી ગયા છીએ. એસએચ કાપડિયામાં આપણે આજે કાપડની ખરીદી કરવા આવ્યા છીએ. અહીંયા તમને સાવ સસ્તા ભાવે કાપડ મળી રહેશે. ફક્ત 300 રૂપિયામાં સ્ટાર્ટિંગ પ્રાઇસમાં કાપડ મળી રહેશે અને કાપડમાં ફૂલ ગેરંટી રહેશે અને અહીંયા તમને બધી જ જાતના કાપડ મળી રહેશે. તો રાહ કોની જોવો છો? તો અત્યારે જ આવો અગોલ. અગોલ ગામમાં મસ્જિદની સામે વડ નીચે ભાઈની દુકાન આવેલી છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક TATA harrier ગાડી લઈને આવ્યો છું. 2019નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 9,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક Hyundaiની i20 ગાડી લઈને આવ્યો છું. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,75,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે સ્કોર્પિયો S2 લઈને આવ્યો છું. મોડિફાઈડ કરાવીને S11 કરાવેલો છે. 2008નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ચાર ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક વેગેનર ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,75,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
મારું બનવું ગ ગજરાનો.